બરાબર, ચાલુ કરો. નર્મદા જિલ્લાના જે મધ્યાહન ભોજન યોજના છે, આ મધ્યાહન ભોજન યોજનામાં 24 તારીખે નાંદોદ તાલુકાના જે વડિયા તાલુકા પંચાયત છે ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ અશ્વિનીબેન દિવ્યેશભાઈ વસાવા, જેઓ હાલમાં ભારતીય જનતા પાર્ટીના ચાલુ ટર્મના તાલુકા પંચાયતના સદસ્ય છે, એ પોતે કારોબારી સભ્ય નાંદોદ તાલુકાના રહી ચૂકેલા છે. એ પોતે અહીંયા ગાડી તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિ હોવા છતાં પણ એમને 24/6/2025ના રોજ એમને નિમણૂક આપવામાં આવે છે મધ્યાહન ભોજન નાંદોદ તાલુકાના સુપરવાઇઝર તરીકે, એટલે કે આખા નાંદોદ તાલુકાની એમને જવાબદારી આપવામાં આવે છે. આજે સરકારશ્રીના પરિપત્ર મુજબ અહીંયા ગાડી એવું સ્પષ્ટ લખેલું છે કે કોઈ પણ કર્મચારી ને જો અહીંયા ગાડી કોઈ પણ સરકારી કચેરીમાં નોકરી કરવી હશે તો તે લોકો કોઈ પણ પાર્ટી જોડે સંકળાયેલા હોવા જોઈએ નહીં. તો આજે ભારતીય જનતા પાર્ટીના નાંદોદ તાલુકાના વડિયા સીટ પરથી ચૂંટાયેલા જે અશ્વિનીબેન દિવેશભાઈ વસાવા છે, એમને કયા આધારે છેલ્લા એક મહિનાથી એમને અહીંયા ગાડી ફરજ પર એ નોકરી કરી રહ્યા છે અને નોકરીની સાથે સાથે આખા તાલુકાની એમને જવાબદારી સોંપી છે મધ્યાહન ભોજનના અધિકારીશ્રીએ. આજે મધ્યાહન ભોજનના અધિકારીશ્રીને અમે રૂબરૂ મળવા ગયા. મધ્યાહન ભોજનના અધિકારી એવું કહે છે કે મારી જાણ બહાર છે. ભાઈ, એમને 24 તારીખે તમારા સહીથી તમે ઓર્ડર આપો છો, એમને 24 તારીખે ઓર્ડર આપો છો અને એમની નિમણૂક કરવામાં આવે છે તિલકવાડા તાલુકામાં 25 તારીખે, અને તાત્કાલિક ધોરણે એમને અહીંયા ગાડી બદલી એક જ દિવસમાં ત્યાંથી તિલકવાડા તાલુકામાંથી એક જ દિવસમાં બદલી થઈ જાય છે નાંદોદ તાલુકામાં. ત્યાં ગાડી એ વ્યક્તિ હાજર નથી રહેતા, કોઈ પણ નહીં, અને ડાયરેક્ટ નાંદોદ તાલુકાના મધ્યાહન ભોજનના સુપરવાઇઝર તરીકેની એમની એ હાજર રહી છે. આ તમામ નિષ્કાળજી અમને કાંઈક ને કાંઈક લાગી રહ્યું છે કે આવા સમગ્ર જિલ્લામાં આવા કેટલા એવા પ્રતિનિધિઓ હશે જે ભારતીય જનતા પાર્ટીના નામે આજે ઘણી બધી સરકારી કચેરીઓમાં એ લોકો નોકરી કરી રહ્યા છે અને નર્મદા જિલ્લાની સાથે સાથે સમગ્ર ગુજરાતમાં આવા કેટલા કર્મચારીઓ છે જેઓ ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. એવા તમામ જે કર્મચારીઓ છે એવાને આવનારા દિવસોમાં ખુલ્લા પાડવામાં આવે અને આવા જે અધિકારી બની બેઠેલા છે ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ લઈ અને એમની સાથે ચૂંટાઈને, એવા લોકો પર કડકમાં કડક એક્શન લેવામાં આવે. અને જે પણ જે જિલ્લા અધિકારી શ્રીએ આમને નિમણૂક આપી છે, આખા તાલુકાની જવાબદારી આપી છે, એવા અધિકારીઓ પર પણ તાત્કાલિક ધોરણે એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી આજ રોજ અમે માંગણી કરીએ છીએ. જે મધ્યાહન ભોજનના અધિકારીશ્રીઓ જેઓ જિલ્લાના પ્રતિનિધિ છે એ આટલી બધી નિષ્કાળજી કઈ રીતે કરી શકે છે? આ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. આની પાછળ જવાબદાર કોણ છે? શું ભારતીય જનતા પાર્ટીના અહીંયા ગાડી ગણા ગાંઠિયા અને જે બની બેઠેલા જે આકાઓ છે તે, અથવા તો જે દિગ્ગજ અહીંયા ગાડી નર્મદા જિલ્લાના જે નેતાઓ છે એ લોકો આમાં સંકળાયેલા છે? આ બાબતની સ્પષ્ટતા આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે અને જે અહીંયા ગાડી જવાબદાર જે જિલ્લા અધિકારીઓ છે એમણે આવનારા દિવસોમાં ખુલાસો કરવો પડશે. નિખર અમે આનાથી પણ વધારે મોટો કાર્યક્રમ આપશું. આજે અમે જિલ્લાના મધ્યાહન ભોજન અધિકારીશ્રીને મળ્યા છે અને એમણે સ્પષ્ટ કહ્યું છે કે અમે એ વ્યક્તિએ 2 મહિના પહેલાં રાજીનામું આપ્યું. આજે રાજીનામું આપતા 24 કલાક કે 48 કલાક થાય, કોઈ પણ પ્રિન્ટ મીડિયામાં કે કોઈ ઇલેક્ટ્રોનિક મીડિયામાં એની જાહેરાત નથી કરી. અને ટીડીઓ સાહેબના લેટરમાં સ્પષ્ટ લખેલું છે કે આ હજુ પણ નાંદોદ તાલુકાના અને વડિયા તાલુકા પંચાયતના હજુ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને એ અત્યારે હાલમાં પણ એ એમની જવાબદારી અહીંયા નિભાવી રહેલા છે. તો આ એમને નિમણૂક અને જે સરકારી કચેરી અને નાંદોદ તાલુકાની જે જવાબદારી આપી છે એ કોના ઈશારે આપી છે એ બાબતે આવનારા દિવસોમાં સ્પષ્ટતા કરવા અમારી તમામ જિલ્લાના પદાધિકારીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે આગેવાનો છે એ આ બાબતે સ્પષ્ટતા કરે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
24 તારીખે તમે પરિપત્ર કર્યો છે મધ્યાહન ભોજન ના જે સુપરવાઇઝર છે,
એમડીએમ વાળાને બોલે.
મધ્યાહન ભોજનના જે નાંદોદ તાલુકાના જે સુપરવાઇઝરને તમે નિમણૂક આપી છે 24 તારીખે વોટ્સઅપ દ્વારા, અને ત્યાર પહેલા એમની 25 તારીખે ત્યાં આગળ તિલકવાડાનો ઓર્ડર તમે કર્યો હતો, અને ત્યાર પછી તાત્કાલિક બીજા દિવસે 26 તારીખે તમે ઓર્ડર કર્યો છે નાંદોદ તાલુકાનો, એ ત્યાં હાજર હતા નથી, બરાબર? તેમ છતાં તમે 26 તારીખે ઓર્ડર કઈ રીતે એમણે અહીંયા ગાડી કર્યો? અને બીજી વાત અમારી એવી છે કે તમે જે ઓર્ડર કર્યો એ પોતે નાંદોદ તાલુકાના તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને નાંદોદ તાલુકાના કારોબારી સભ્ય છે ભારતીય જનતા પાર્ટીના. તો આવું કઈ કઈ ઓફિસોમાં થાય છે અને આટલું બધું
એટલે શું થાય છે મતલબ?
એ જ અમે તમને પૂછી રહ્યા છે ને કે ચૂંટાયેલા પ્રતિનિધિને તમે નિમણૂક કઈ રીતે આપી શકો?
શું થાય છે એમાં? જે સાંભળો સાંભળો સાંભળો, તમે સાંભળવા આવ્યો તો સાંભળો.
અશ્વિનીબેન દિવ્યેશભાઈ વસાવા જે વડિયા તાલુકા પંચાયતમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિ છે, તો એવા વ્યક્તિને સરકારી જે પરિપત્ર છે તમારો, એ પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે કોઈ પણ ચૂંટાયેલા કોઈ પણ પાર્ટીના પ્રતિનિધિ હોય, બરાબર, તે લોકોને આપણે અહીંયા ગાડી કોઈ પણ
યસ યસ, બેન આ બાજુથી આવો. હમ હમ
કર્મચારી તરીકે
સરકારી ઓફિસ હોય ત્યાં આપણે એમને નોકરી ના આપી શકીએ.
વાત બરાબર છે તમારી, વાત બરાબર છે. કેવી રીતે ખબર પડે સરકારી, મતલબ પંચાયતમાં કામ કરે છે એવું કેવી રીતે ખબર પડે?
કોણ?
એ તો જરૂર
ચહેરાથી ખબર પડે?
ચહેરાથી ખબર પડે ને?
કેવી રીતે પડે?
એટલે શું તમે ઓર્ડર આપ્યો છે તે ઓર્ડર અમારી પાસે છે,
સોશિયલ મીડિયાને
સાંભળો સાંભળો, મારી વાત સાંભળી લો પહેલા.
તમારી સાઈન છે, તમારી પોતાની સાઈન છે એમાં.
બધું મારું જ છે, વાંધો નહીં, સાંભળો.
હા, તો તમે ઓર્ડર કઈ રીતે આપો?
અરે સાંભળો તમે વાત.
તમે અમને એવું કહો છો ચહેરાથી એ કરો.
ઓકે, તમે બોલી લો, ચલો તમે બોલવા જાય તો બોલી લો, ચલો વિડીયો ચાલુ છે, બોલી લો.
લો બોલો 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 બોલો. તમે
ને તમારે જ બોલવું છે, વન વે રાખવું છે તો બોલી લો. તમારે ઇસ્યુ બનાવવો છે કે સોલ્યુશન જોઈએ છે?
શરતોને આધીન ના આપી શકીએ ને આપણે.
સોલ્યુશન નહીં, તમે આજે એક મહિનો થવા આવ્યો,
સોલ્યુશન જ.
હા,
ગયા મહિનાની 24 તારીખની આ ઘટના છે, એક મહિનો થવા આવ્યો, તમે એવા વ્યક્તિને ચૂંટાયેલા પ્રતિનિધિને કેવી રીતે તમે નિમણૂક આપી શકો?
યસ,
અને તે પણ આખા નાંદોદ તાલુકાનો આખો વહીવટ જે મધ્યાહન ભોજનનો કહેવાય એ વહીવટ કઈ રીતે તમે સોંપી શકો?
ઓકે. હવે જવાબ સાંભળો. આપણે ભરતી પ્રક્રિયાના નિયમો હોય, બરાબર, ક્રાઇટેરિયા હોય કે ભાઈ 10 પાસ છે, બીજું કે સીસીસી સર્ટિફિકેટ છે, આ છે તે છે, બરાબર, એ માની લો કે એમને એની પૂર્તતા કરી, બરાબર. હવે કોઈ માણસ એવું લખે નહીં અંદર કે હું પંચાયતમાં કે આમાં કામ કરું છું, તો અમને કેમ ખબર પડે?
તમારો જે પરિપત્ર છે,
એલિજિબિલિટીના આધારે. સાંભળો સાંભળો, એલિજિબિલિટીના આધારે.
એમાં 8મા નંબરના ક્રમ પર સ્પષ્ટ લખેલું છે કે કોઈ પણ રાજકીય પાર્ટી જોડે સંકળાયેલો વ્યક્તિ હોય એ જોબ કરી શકે નહીં.
હા હા, 100%, 100%, 100%.
હા,
તો સામેવાળાની ફરજ છે કે એને એ ફોર્મ ના ભરવું જોઈએ. એને ભર્યું, એને છુપાઈ માહિતી, અમારા ધ્યાને આવ્યું, અમે લેટર લખ્યો કે આ ભાઈ છે કે નહીં, એમને જવાબ આપ્યો કે મેં રાજીનામું આપ્યું છે.
રાજીનામું આપ્યું હોય તો તમે રાજીનામુંનો પત્ર તમે અમને હમણાં આપો. અને એની સાથે સાથે સાહેબ
હા, એ હમણાં દેખો, સાંભળો, એવું આ તમે જે રીતે માંગો છો હમણાં આપો.
તમે 24 તારીખે ઓર્ડર કર્યો છે સાહેબ, તમે 24 તારીખે, હા બોલો.
પહેલા તો તમને સોલ્યુશનમાં રસ છે કે વિવાદમાં રસ છે?
વિવાદમાં નહીં, અમે જે તમને કહીએ છીએ, મેં તમને એવું કહું છું,
ના, અમને કોઈ વિવાદ જ નથી કરવો.
અમારી ભૂલ હોય, દેખો માણસ છીએ, કોઈની ભૂલાય થાય. આ કેસમાં જો એમને રાજીનામું આપી દીધું હોય, આપણે ભાઈ એમનો લેટર લખેલો ને રાજીનામા માટેનો, બરાબર, મતલબ માહિતી માંગવા માટે ટીડીઓને લખ્યો, અમે જે બી અમારા ધ્યાને વાત આવી છે અમે તરત લખી છે.
માહિતી માંગી.
ટીડીઓ સાહેબે સ્પષ્ટ, ટીડીઓ સાહેબનો લેટર પણ છે સાહેબ અમારી પાસે, ટીડીઓ સાહેબ એ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે એ લોકો અત્યારે ચાલુ સત્તા પર હમણાં નાંદોદ તાલુકાના હમણાં ચૂંટાયેલા વડિયા તાલુકા પંચાયતમાંથી ચૂંટાયેલા એ સદસ્ય છે ભારતીય જનતા પાર્ટીમાંથી.
અમને એવો ઇન્ટરેસ્ટ જ નથી. હા, યસ યસ, હા, હવે ઓકે ઓકે, બરાબર બરાબર.
તેઓ તાલુકા પંચ
તમે ક્યાંક નોકરી લેવા જાઓ છો, બરાબર, તમે નોકરી લેવા ક્યાંક જાઓ છો અને એની શરત છે કે પોલિટિકલ ના હોવા જોઈએ, બરાબર. તમે તમારું રાજીનામું આપી દીધું, રાજીનામું મંજૂર થતા મહિનાઓ થઈ જાય, જેમ તમે કહો છો મહિનો થઈ ગયો પ્રોસેસના ભાગરૂપે.
એ કેસમાં અગર રાજીનામું એમને મહિનાથી આપી દીધું છે તો પછી એ લાયક બને કે નહીં? મારે કોઈનો પક્ષ નથી કહેતો, ખાલી કહું છું એની જગ્યાએ તમે હોય કે હું હોય.
હમણાં મેં તમને એવું કહું કે આજે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ સરકારી નોકરી કરવી હોય કે કોઈ પણ પદ પરથી રાજીનામું આપવું હોય, આજે ધારાસભ્ય લેવલના હોય, સાંસદ સભ્ય લેવલના હોય, જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયતના હોય, રાજીનામું એ જાહેર કરે એટલે એમના 24 થી 48 કલાકમાં રાજીનામું એક્સેપ્ટ કરવાનું હોય છે.
હમ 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 હમ
આ ઘટના છે 24 તારીખની.
હમ હમ
24 તારીખે તમે ઓર્ડર કરેલો છે અને એ ઓર્ડર તમે તિલકવાડા કરેલો છે. અશ્વિનીબેન દિવ્યેશભાઈ વસાવા તિલકવાડા હાજર થતા નથી અને ત્યાર તમે
હમ એમને કંઈક મેડિકલ ગ્રાઉન્ડ આપ્યું, એના આધારે બદલ્યા.
પછી છેલ્લા દિવસે નાંદોદમાં બદલ્યા.
25 તારીખે તો તમે ત્યાં આગળ કોઈ પણ વ્યક્તિ હાજર નહીં થતો અને 26 તારીખે તો પાછા તમે એને નાંદોદમાં નિમણૂક આપી દો છો.
હમ હમ હમ
આટલી ફાસ્ટ સેવા ક્યાંથી મળતી થઈ ગઈ?
હે,
ના, કોઈ પણ ને મળે છે એવું દેખો, મારે દેખો, આ તમે
એવું ને આજે સાહેબ તમે જ
સરકારી
આક્ષેપ સાંભળો, તમે
મને
કચેરીમાં, સરકારી કચેરીમાં ના ના, કોઈ આક્ષેપ નથી સાહેબ.
એક મિનિટ, તમે આક્ષેપ કરો છો મારી સામે, નહીં સાંભળો, મારે છે ને અહીંયા સાંભળો, મારી વાત સાંભળો, તમે બોલો છો સામે સાંભળો.
અમે તો ખાલી દાખલો કઢાવવા જઈએ ને છોકરાઓના, બાળકોના વાલી, તો અઠવાડિયું ધક્કા ખાય.
યસ,
અઠવાડિયું ધક્કા.
નહીં નહીં નહીં, એ મારા ટેબલ નહીં, મારે દરેક સિટીઝન મારા માટે એક સમાન છે. એમનો કંઈ ફોલ્ટ હશે, એ એલિજિબલ નહીં હોય તો નીકળશે, એમાં કોઈ મોટી વાત નથી. પણ કોઈ મેડિકલ ગ્રાઉન્ડ પર આજે તમે કે કોઈ પણ મેડિકલ ગ્રાઉન્ડ પર રિક્વેસ્ટ કરે છે તો કંઈ મારે એમાં એમ ના વિચારાય કે આનો ફોન આવ્યો એટલે કરવું ને આનો ના કરવું, બધા માટે ઇક્વલ છે. જો એલિજિબલ નથી ઠરતા, અમે બીજો એ લેટર લખ્યો છે, તમને બધા લેટર મળી જાય એટલે મારે આપવાની જરૂર નથી, પણ એ લખ્યું છે અમે, જો એલિજિબલ ના થતા હોય તો એમને અમે રદય કરી દઈશું.
તમને ટીડીઓ સાહેબે લેટર લખ્યો છે તો આજ દિન સુધી તમે એક્શન કેમ નથી લીધી એની પર?
યસ, કારણ છે, કારણ કે એમના પહેલી વખત એમને પક્ષને રાજીનામું આપ્યું એક મહિના પહેલા આપેલું છે, બરાબર.
એ તમારે સાહેબ આજે અમે પ્રજાના પ્રતિનિધિ છે, આજે તમે લેખિત કહેશો તો અમે લેખિત તમને એ આપશું, તમે મૌખિક કહેશો તો મૌખિક, પણ અમે તમારી ચેમ્બરમાં આવ્યા છે કેમ કે એક મહિનાથી અમે આ બધું જોઈ રહ્યા છે, બરાબર?
પછી બીજી વસ્તુ મારે એ પણ જાણવું પડે, તમે પહેલા સાંભળો. હમ હમ યસ,
તમે શું એક્શન લેશો? તમે એક્શન નથી લીધી ને એટલે અમારે તમારી ઓફિસના પગલે આજે તમારી ચેમ્બરમાં આવવું પડ્યું છે.
દેખો, આ કોઈ પબ્લિક મેટર નથી જેનાથી મતલબ તમે એમ કહો, હવે આ અપોઇન્ટમેન્ટની મેટર છે, મારે એ એમનું એ જોવું પડે કે જો એમને મહિનાથી રાજીનામું મૂક્યું છે તો કેમ આટલા સમય સુધી મંજૂર નથી થયું, અને થઈ ગયું હોય ને ટીડીઓના લેટરમાં ટીડીઓ કંઈ એને લખ્યું એટલે
મંજૂર કરવાની સત્તા કોને?
પંચાયતમાંથી મારે જોવું પડે કે એમને રાજીનામું ક્યારે સ્વીકાર્યું. ટીડીઓએ લખી દીધું, એ નવા હમણાં આવ્યા છે.
તો રાજીનામું સ્વીકાર્યું નથી, બરાબર?
હા, સાંભળો, એક સાદી વાત, એક સાદી વાત છે,
ટીડીઓ નો લેટર છે, ટીડીઓ એ તમને સ્પષ્ટતા કરી, તો તેમ છતાં તમે હજુ સુધી નોકરી પર કેમ રાખ્યા છે?
એક સાદી વસ્તુ છે.
હે,
એમને જે આપણે પંચાયતનું પોર્ટલ કયું છે એમાં બતાવે ચાલુ સભ્ય,
વડિયા તાલુકા પંચાયત
નહીં નહીં, કહેવાનો મતલબ ઓનલાઈન ડેટા એન્ટ્રીના આધારે એમને જો લખી દીધું હોય કે અત્યારે ચાલુ છે, જો કે ઓલરેડી કેન્ડિડેટે રાજીનામું આપી દીધું છે,
કંઈક મોડ્યુલ કંઈક લખેલું છે.
એની સ્પષ્ટતા તમારે અમારે કરી.
જો પ્રોસિજરલ ડિલેના કારણે, એટલા માટે જ મેં લેટર લખ્યો ટીડીઓને કે આ જો મહિના પહેલા આપી દીધું છે તો તમારા કહેવા પ્રમાણે 48 કલાકમાં થઈ જવું જોઈએ, તો આમનું કેમ નથી થયું એનું કારણ જો એમ કહેશે કે આમનું જ્યારે પ્રોસેસ ચાલુ થઈ ગઈ ત્યાં સુધી પણ પંચાયતના સભ્ય હતા, તો મારે પછી વાર નહીં લાગે એમને રિજેક્ટ કરતા.
જો ટીડીઓ સાહેબ,
પછી ગમે એનો ફોન આવે.
તમારું કેવું એવું છે કે મહિના પહેલું રાજીનામું આવ્યું, ત્યાર પછી એમણે આ ફોર્મ ભર્યું, ત્યાર પછી આપણે આ ફોર્મ ભર્યું, બરાબર?
યસ, મારે હકીકત જોવી પડે કે નહીં યાર?
તો એ ટોટલ 2 મહિના થયા સાહેબ. હે, 2 મહિનામાં આજે કોઈ પણ રાજીનામું ના લેવાય?
દેખો, હું સાંભળો મારી વાત, હું એ રીતે બંધાયેલો નથી કે 2 મહિના મેં શું કર્યું.
હા,
ચલો, મેં બીજા ઘણા પ્રોગ્રામ આવ્યા છે, કામ કર્યું હશે, ફિલ્ડ પર હોઈશ, બીજું 10 રીઝન હશે. જો એ વસ્તુ એ હું તમને જવાબ આપીને કે ના કેમ બે, પણ મને મારી અંગત નિષ્ઠા ખબર છે કે મેં મારા કોઈના રીઝનથી, બીજા કોઈના કારણથી મેં 2 મહિના નથી કર્યા. મારે હકીકત જાણવી
તમે આજે એક જિલ્લાના પ્રતિનિધિ છો,
શરત ભંગ થાય છે.
યસ.
તમે આજે અહીંયા ગાડી જિલ્લાના જવાબદાર વ્યક્તિ છો, તમે અહીંયા ગાડી જે ખુરશી પર બેઠા છો, બરાબર? તમને લોકોએ લેખિતમાં પણ રજૂઆત કરી છે, મૌખિકમાં પણ રજૂઆત કરી છે, તમે એ બાબતે આજ દિન સુધી શું એક્શન લીધી?
એ અમે લઈ લઈશું. ટીડીઓ લેટરનો જવાબ આવ્યો, આવી ગયો છે હવે તો બસ અમે લઈ લઈશું જિંદગી.
તો હજુ સુધી એક્શન કેમ નથી લીધી?
એનો પછી કોઈ હમણાં હું એમ કહું કે ચલો તમે જાઓ, પછી એ જ મંગાવું છું મેટર. હવે તમે જેટલી વાર બેસશો એટલું લેટ થશે. એમાં મારે મેટર મંગાવી છે, બરાબર?
અમે તો સાહેબ આજે મહિના પછી હમણાં આવ્યા છે. અમે 24 તારીખની આ મેટર છે, 24 તારીખનો તમારી સહી
તો પછી તો તમારે
તો 18 તારીખ.
કરેલો લેટર છે.
યસ યસ
ત્યાર પછી તિલકવાળા એમને બદલી, તમે એમને જવાબદારી સોંપી, બરાબર, પુરવઠા અધિકારી તરીકે, આખા તિલકવાળાની જવાબદારી.
હમ હમ
તો એમણે 25 તારીખે એ ઓર્ડર એમણે ત્યાં આગળ એ કર્યો અને 26 તારીખે તો તમે પાછો નાંદોદ તાલુકાનો ઓર્ડર કરી દો છો. એટલું ઝડપી કામ
હા, એ થઈ શકે, મેડિકલ ગ્રાઉન્ડ પર થઈ શકે.
થઈ શકે? બરાબર. તો
કોઈની ભલામણથી થાય કે એમ જ?
તમારી ભલામણ આવે તો એ કરવું. તમારું શું નામ છે બોલો?
ના, હવે
તમે ભલામણ કરો કે જેન્યુઇન લાગે તો કરી દઈએ, એમાં શું? મારે શું લેવા દેવા કોણ ભલામણ કરે?
અને સાહેબ આટલા આવા કયા કયા અધિકારીઓનો તમે સમાવેશ કરેલો છે, જે પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, જે એ ગમે તે પણ હોય, હા, એમાં તમામના પુરાવા આપ સાહેબ શ્રી અમને,
જિલ્લા આખામાં કેટલા કર્મચારી?
હા, વાંધો નહીં, તો જે પબ્લિક ઇન્ફોર્મેશન છે તો તમે આમાં દેખો, કોઈ માણસ સંપૂર્ણ ચહેરો જોઈને ના કહી શકે, અથવા કોઈને 10 ડોક્યુમેન્ટ માંગ્યા છે અને 5ની જરૂરિયાત છે અને 5 આપ્યા છે, એનાથી પછી છઠ્ઠો ડોક્યુમેન્ટ એની પાસે હોય છે, અમારે જરૂર ના પડતી હોય વખતે તો એને ના આપ્યો હોય, તો એના આધારે અમને થોડી ખબર પડે કે આ માણસ ક્યાં શું કામ કરે છે.
બરાબર? તમે આજે વિસ્તારમાં જે નોકરી કરો છો, બરાબર, ત્યાંથી વડિયા તાલુકા પંચાયત ફક્ત 1 કિલોમીટરના અંતરે પણ નથી.
હમ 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 બરાબર છે,
હા, તાલુકા પંચાયત પણ 1 કિલોમીટરના અંતરે નથી, નથી મામલતદાર ઓફિસ 1 કિલોમીટરના અંતરે.
બરાબર છે. હમ
તો તમે આટલું બધું એક્શન લેવા માટે હજુ સુધી કેમ એ કર્યું? કોઈ પણ તમારે નિર્ણય લેવો હતો તો આટલો બધો ટાઈમ કેમ લાગ્યો?
હમ એનું મારે હવે તમને આખું મારું મહિનાનું સમજાવું કેમ લાગ્યો, વચ્ચે લેટર લખ્યો છે, બીજી પ્રોસેસ, આ મેમરીનો ટેસ્ટ છે જે હું અત્યારે કંઈ એમાં આપવાની કે મને જરૂર નથી લાગતી.
ના, એટલે તમને
એનું ડિસિઝન અમે લઈ લેશું. મને કોઈનું પ્રેશર નથી, મને કોઈનું પ્રેશર નથી, નથી મને.
કોઈ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓનો પ્રેશર હોય, બરાબર, કોઈની ભલામણથી તમે એમણે લીધા હોય, બીજા ઘણા બધા લોકો એક્સપિરિયન્સ વાળા હતા.
સાંભળો, નહીં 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 નહીં, તમે જેના સાંભળો સાંભળો હવે.